નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અંજારમાં 40 લાખની લૂંટ સંદર્ભે વધુ બે આરોપીની ધરપકડ કરાઈ. અંજારમાં મહાવીર ડેવલપર્સ રૂપિયા 40 લાખની લૂંટના પ્રકરણમાં પોલીસે છ આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ આરોપીને પકડી પાડ્યા બાદ અન્ય બે શખ્સની ધરપકડ કરતા બંનેના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. anjar લૂંટ પ્રકરણનો ભેદ ઉકેલી લઈ પોલીસે ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, હબીબ ઉર્ફે આદિલ હાજી કોરેજા, ફરજાના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલેક અને ઇકબાલ મીઠુ બાયડ તથા કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ કિશોરને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આ શખ્સો પાસેથી લૂંટમાં ગયેલા 40 લાખ, 10 મોબાઈલ, બે બાઇક હસ્તગત કરવામાં આવ્યા હતા. હાથમાં ન આવેલા મામદ ઉર્ફે ધોળી બાવલા મથડા રહે મીઠા પોર્ટ તથા ફારૂક ઉર્ફે ફારિયો જુમા નારેજા રહે હિંમતપુરા ભચાઉને પકડી પાડવા પોલીસે દોડધામ આદરી હતી અને આ બંને શખ્સને ઝડપી લેવામાં આવ્યા હતા. અંજારથી લૂંટ કરી આ શખ્સો mundra ના વાંકી તરફ નાસ્યા હતા, ત્યારે રસ્તામાં વીડી દેવરિયા નજીક બાવળની ઝાડીઓમાં દસ્તાવેજ ભરેલા ત્રણ થેલા ફેંકી દીધા હતા. આ ત્રણેય થેલા પોલીસે જપ્ત કર્યા હતા. પકડાયેલા આ બંને શખ્સને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાતા બંનેના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.